હાલો મારા મિત્રો, આજે અમે જઈએ છીએ ખાંભા.
तो चलिए शुरू करते हैं।
તમે જોઈ શકો છો મિત્રો, અમારો મિત્ર જરા ગાડી ચલાવે છે. અમે જઈએ છીએ ખાંભા. અત્યારે અમે બે જઈએ છીએ ખાંભા, થોડું કામ છે એટલે. આ અમારા લાફડાનો, આપણે થોડું ગાડીની સર્વિસ કરાવવાની હતી ને, એટલે ગાડી થોડીક એન્જિન ઓઇલ બદલવાનું હતું, એટલે અમે જઈએ છીએ ખાંભા બે. ગાડીમાં એન્જિન ઓઇલ બદલી નાખીએ એવું જોઈ લેજો મિત્ર, નાનોડી છે. આ તારીખામાં પાણી આ બસ છે. જોઈ લેજો મિત્ર, અહીંયા ખાંભા આવી છે, ત્યાં માતાજીનું મંદિર આવે છે. જોઈ લેજો મિત્ર, ખાંભામાં એન્ટ્રી થઈ ગઈ છે આપણી. આ છે ઓઇલ નાખવાની દુકાન છે. જોઈ લેજો મિત્ર, ગાડીને મારી છે ઘોડી. હવે ઓઇલ બદલાવાનું છે. હવે તમને દેખાડું કેવી રીતે ઓઇલ બદલાવે છે ગાડીમાં. આ છે ઓઇલ નાખવાની દુકાન.
જોઈ લેજો મિત્ર, અમે અહીંયા લેવા આવ્યા છીએ નખકટર ને વગેરે, ઓલું ગેસનું લાઇટર છે, એ બધું અહીંયા લેવા. જોઈ લેજો મિત્ર, આ છે ખાંભા. અમે ખાંભા પહોંચી ગયા, અમારું કામ થઈ ગયું ખતમ. હવે અમે જઈએ છીએ પાછા ઘરે. જોઈ લેજો મિત્ર, અમારું કામ થઈ ગયું છે પૂરું. અમે ખાંભા, હવે અમે જઈએ છીએ પાછા ઘરે.
લડતા પડતા લડતા પડતા લડતા 12 12 કિલોમીટર છે. આપણે જાય તેલ પડે એટલે મારું કામ પૂરું.
જઈએ છીએ પાછા ઘરે. કામ થઈ ગયું ખાંભા પૂરું, એટલે હવે જઈએ છીએ પાછા ઘરે. એટલે અમે અહીંયા ઊભી રહીને ફાકી ખાઈ લઈએ છીએ હવે. ફાકીને માવો કહેવાય. અમે જે માવો તમે ફાકી કહેતા હશો, અમુક ફાકી કે અમુક માવા કે, અમે અહીંયા ખાવાના છીએ. હાલો મિત્રો, અમે ઘરે પહોંચી ગયા છીએ. તમને જો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો.
તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. Okay, tata, bye bye.